આ પ્રોપરલી કમ્ફર્ટેબલ વસ્તુ છે અને જે વર્કનો કોન્સેપ્ટ આને નાયરા ઉપર આપેલો છે એ જ બોટમમાં આપેલો છે કે કોમ્બિનેશન બરોબર કે જે ગરબામાં ડાન્સ કરતો હોય તો દેખાવું જોઈએ કે વસ્તુ છે કોઈ.
ઓકે, આ સેમ ટુ સેમ બોટમ્સમાં આપેલો છે. ઓકે, કંઈક એટ્રેક્ટિવ લાગે છે.
એમનો દુપટ્ટો જો.
ના, દુપટ્ટો તો બહુ જ ફાઇન દેખાય છે રાજુભાઈ એકદમ.
જો.
વિડીયોઝને સ્કીપ કરી લેશો તો વેરાયટી જોવા નહીં મળશે. નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ આપણે કોન્સેપ્ટની વાત કરીએ તો રાજુભાઈ, 16 કેજી રિયોન મળવાનો છે તમને બોટમ્સમાં.
બોટમ છે સાહેબ.
16 કેજી રાજુભાઈ, 16 કેજી રિયોન આપે છે બોટમ્સમાં. ઓર રાજુભાઈ, એમનો તો રેન્જ બી બહુ સારી છે. મતલબ જે તમે રેન્જ કઈ કીધી હતી આપણે, 99 રૂપિયાથી રેટ ચાલુ થાય છે આપણે ત્યાં.
વિડીયો ઉપર રેન્જ નહીં બતાવવાની છે.
ઓકે, વિડીયો ઉપર રેન્જ નહીં બતાવીએ આપણે, ખાલી કોલ જ કરવાનો છે. કોલ કરી લો, તમને બધી જાણકારી રાજુભાઈ પોતે આપશે.
પ્યોરનો દુપટ્ટો છે, પ્યોર મલ કોટનનો દુપટ્ટો આવવાનો છે, ફોર સાઈડ લેસ.
પ્યોર મલ કોટનનો તમને દુપટ્ટો મળવાનો છે. દુપટ્ટામાં ફોર સાઈડ બોર્ડરમાં તમને લેસેડ મળવાની છે.
બરોબર. વી નેકના કોન્સેપ્ટ છે, આલિયા કટના કોન્સેપ્ટ છે, લખનવી વર્કના કોન્સેપ્ટ છે. આવી રીતના પેટર્ન તમારા પાસે નવા લઈને આવ્યા છે.
ઓકે, નેક્સ્ટ વિડીયોઝ આપણે બોટમ સોયરનો વિડીયોઝ બનાવ્યો હતો. આ બોટમ સોયર વિડીયોઝમાં આપણે રાજુભાઈથી મળ્યા હતા. આજે આપણે પાછા એક વખતે રાજુભાઈથી મળવાના છે. તો આપણી પાસે રિયલમાં 5XL સુધીની સાઇઝો મળી, કેમ કે કલેક્શનમાં એટલી બધી વેરાયટીઝ આવી છે જે કલેક્શન તમે જોઈ જ નહીં શકો.
રિયલ
નેક વાઇઝ બહુ જ ફાઇન મળવાનું છે. નેક વાઇઝ વી નેક પેટર્ન્સમાં મળવાનું છે. અહીંયા તમને ટોટલી આર્ટિફિશિયલ મિરર વર્કેટનો વર્કેટ મળવાનો છે. આ નેકમાં બી ટોટલી પેટર્ન્સ, અહીંયા પેચ આપેલો છે, થોડોક મલ્ટી થ્રેડ વર્કનો તમારે વર્કેટ કરેલો છે. આ તો ખાલી એક ડેમો છે, ડેમો છે. અત્યારે તમને ફેસ્ટિવલ સિઝન માટે એટલા બધા કોન્સેપ્ટ, થ્રી પીસમાં કોન્સેપ્ટ આવ્યા છે જે બધા જ આપણે જોવા મળશે આજે. જય શ્રી કૃષ્ણ, હું માહી રજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આપણે આજે ફેસ્ટિવલ કલેક્શનની થ્રી પીસ કોન્સેપ્ટનો જોવાના છે, કેમ કે કોન્સેપ્ટ એટલો સારો આવ્યો છે અને એકદમ ડિફરન્ટ કલેક્શન આવ્યો છે. જે કલેક્શન તમે ગમે ત્યાં મેન્યુફેક્ચરિંગ પાસે જશો ને તો આ કલેક્શન તમને જોવા નહીં મળે. ને આ વેરાયટી એટલી શાનદાર ઓર વેરાયટીઝ આવી છે. તમે આપણે કલેક્શન જોવા જઈએ, કેમ કે કલેક્શન એટલું શાનદાર ઓર ડિફરન્ટ કલેક્શન છે, કેમ કે કલેક્શનમાં એટલી બધી વેરાયટીઝ આવી છે જે કલેક્શન તમે જોઈ જ નહીં શકો. ને વેરાયટી તો એટલી શાનદાર છે, તમે વેરાયટી જોઈ શકો. ફર્સ્ટ આર્ટિકલની વાત કરું ને તો ફર્સ્ટ આર્ટિકલ તમે થ્રી પીસમાં જોઈ શકો. આ બધી વેરાયટી એકદમ કલેક્શન જુઓ તમે, કલેક્શન એકદમ તમને અહીંયા ચિકન વર્ક મળવાનો છે ટોટલી. ઓર મિરર વર્કેટના સાથે કોન્સેપ્ટમાં તમને મિરર વર્કેટ મળો. ઓર ફેબ્રિકની વાત કરું તો બાંધણી કોન્સેપ્ટના હિસાબે જે કોન્સેપ્ટ કરેલો છે બહુ જ ફાઇન લાગવાનો છે. નીચે જે આલિયા કટનો જે કોન્સેપ્ટમાં આપ્યો છે ને બોટમ સોયરમાં વર્કેટ બહુ જ ફાઇન લાગવાનો છે. 3/4 સ્લીવ્સમાં ઓર વિથ બોટમ્સના સાથે ઓર કોટન ફેબ્રિક્સમાં એકદમ યુનિક ફેબ્રિકમાં તમને વેરાયટી મળવાની છે, કેમ કે વેરાયટી બહુ જ ફાઇન આવી છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ ને તો નેક્સ્ટ આર્ટિકલ તો બહુ જ ફાઇન છે. આ જો તમે થ્રી પીસ કોન્સેપ્ટ રાઉન્ડ ઘેર કુર્તીમાં તમને વેરાયટીઝ મળવાની છે. આ રીતની તમને આ જોઈ શકો છો. નેક વાઇઝ બહુ જ ફાઇન મળવાનું છે. નેક વાઇઝ વી નેક પેટર્ન્સમાં મળવાનું છે. અહીંયા તમને ટોટલી આર્ટિફિશિયલ મિરર વર્કેટનો વર્કેટ મળવાનો છે.
આ નેકમાં બી ટોટલી પેટર્ન્સ, અહીંયા પેચ આપેલો છે, થોડોક મલ્ટી થ્રેડ વર્કનો તમારે વર્કેટ કરેલો છે. એનો જે સ્લીવ છે, સ્લીવ બહુ જ ફાઇન છે. આ જો ગોટાપતિ લેસનો ટોટલી વર્કેડ આપ્યો છે. આ જો તમે બે સાઈડથી ઓર જીપીઓ લેસનો ટોટલી કામ કરેલો છે. જે કોન્સેપ્ટ લાગે છે બહુ જ ફાઇન લાગે છે, એકદમ યુનિક. ઓર નીચે ઘેરમાં તમે જુઓ ને તો ગોટાપતિ લેસનો ટોટલી વર્કેટમાં પેચેડ આપ્યો છે ને નીચે તમને ટોટલી જીપીઓ લેસનો કામ મળવાનો છે. ઓર એની બેક સાઈડ જે જુઓ ને તો દુપટ્ટો તો બહુ જ ફાઇન છે. આ જો તમે જીપીઓ લેસના સાથે ટોટલી કામ જ મળવાનો છે તમને. ટોટલી આ કોન્સેપ્ટ મળવાનો છે ઓર નીચે ટોટલી ઘેરદાર કુર્તીઝના સાથે કોન્સેપ્ટમાં આવી રીતની કુર્તીઝમાં કલેક્શન મળવાના છે. કેમ કે આગળ જે ફેસ્ટિવલ સિઝન છે, ફેસ્ટિવલ સિઝનમાં બહુ જ મસ્ત વેરાયટી ચાલવાની છે. આ વેરાયટી જોઈ શકો, આ બી વેરાયટી બહુ જ ફાઇન છે. આ તો ખાલી એક ડેમો છે, ડેમો છે. અત્યારે તમને પિક્ચર જોયું હોય એનાથી જે સિઝનમાં ફેસ્ટિવલ કલેક્શન એમાંથી ઘણું બધું નવું આવ્યું છે. આપણે નવો બધો ઘણું બધું બી જાણવું હોય તો આ બધી વેરાયટીઝ બી આપણે જોવા જઈએ, કેમ કે વેરાયટી એટલી શાનદાર ઓર વેરાયટી ઓર કલેક્શન છે જે તમે જોઈને એકદમ મતલબ એટ્રેક્ટિવ થઈ જશો. કેમ કે આ બધી જે પીસીસ છે ને, આ બધા પીસીસ તમારી શોપમાં બાય કરીને રાખશો ને તો આ બધી વેરાયટી તમારી સિઝન જે છે ને બધી સુધરી જશે. આ વેરાયટીનું કલેક્શન બહુ બધો છે ને ફેસ્ટિવલ સિઝન માટે એટલા બધા કોન્સેપ્ટ થ્રી પીસમાં કોન્સેપ્ટ આવ્યા છે જે બધા જ આપણે જોવા મળશે આજે. ને આપણે કોન્સેપ્ટના સાથે આ બધું જે કોન્સેપ્ટ છે ને કોન્સેપ્ટની જે પ્રોપરલી જે જાણકારી છે ને, પ્રોપરલી જાણકારી આપણે રાજુભાઈ આપશે. તમને ઓળખી ગયા હશે રાજુભાઈ. જે નેક્સ્ટ વિડીયોઝ આપણે બોટમ સોયરનો વિડીયોઝ બનાવ્યો હતો, આ બોટમ સોયર વિડીયોઝમાં આપણે રાજુભાઈથી મળ્યા હતા. આજે આપણે પાછા એક વખતે રાજુભાઈથી મળવાના છે ઓર ટોટલી જાણકારી ત્યાં એમના પાસેથી આપણે થ્રી પીસની કોન્સેપ્ટની ઓર જે જે કુર્તીઝનો પ્રોડક્ટ છે ને આ બધું જ પ્રોપરલી રાજુભાઈ સંભાળતા હોય, કેમ કે બોટમ વેરનો બી કાઉન્ટર્સ એમનો જ છે ઓર કુર્તીઝ ઓર કોન્સેપ્ટનો થ્રી પીસનો કોન્સેપ્ટ બી એમનો જ છે. તો આપણે આજે રાજુભાઈથી મળીએ ઓર તમારા તે બી મળાવીએ. રાજુભાઈ, રાજુભાઈ કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છો?
બસ ફાઇન.
મજામાં? કેમ કે આપણા જે વ્યુઅર્સ છે ને આપણા ને મારા પોતાના બધા જ બહુ બધા સવાલ લઈને આવ્યો છું તમારી માટે. કેમ સવાલ એવા છે કે જે કમેન્ટમાં આવતા જ હોય રેગ્યુલરલી, ને આ બધા સવાલ માટેની આપણે બધા જ તમે જે બી આપણા દર્શક છે ને બધા જ રિસ્પોન્સિબિલિટીના સાથે બધા સવાલના જવાબ આપજો તમે. કેમ કે આપણા સવાલ એવા રહેવાના છે કે ફર્સ્ટ મારો ક્વેશ્ચન રહેવાનો છે તમારાથી કે ફર્સ્ટ ક્વેશ્ચન એવો છે કે આપણી પાસે થ્રી પીસ કોન્સેપ્ટમાં ઓર કુર્તીઝના કોન્સેપ્ટમાં ટોટલ આપણે કુર્તીઝના કાઉન્ટર્સમાં આપણે ક્યાંથી રેટ ચાલુ થાય છે?
આપણે પાસે 99 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ છે.
ઓકે, 99 રૂપિયાથી રેટ ચાલુ થાય છે આપણે ત્યાં કુર્તીઝમાં.
જી.
ઓર કુર્તીઝમાં કોન્સેપ્ટ એટલા ફાઇન ફાઇન વેરાયટી છે ને. રાજુભાઈ, આપણો બીજો સવાલ છે કે આપણે જે કોન્સેપ્ટ આજે જોવાના છે કઈ રીતનો કોન્સેપ્ટ રહેવાનો છે?
આજે પ્યોર મલ કોટન ઉપર જે વેરાયટીઓ આવી છે નવી, આ કોન્સેપ્ટ ઉપર આપણે થ્રી પીસનો કોન્સેપ્ટ બનાવે છે, જે વી નેકના કોન્સેપ્ટ છે, આલિયા કટના કોન્સેપ્ટ છે, લખનવી વર્કના કોન્સેપ્ટ છે.
ઓકે,
આવી રીતના પેટર્ન તમારા પાસે નવા લઈને આવ્યા છે.
ઓકે, તો આપણે જેમ કે વાત કરીએ, મલ કોટન ઓર કોટન રિયોનમાં શું ફરક હોય છે?
આમાં ફેર હોય કે જે કાપડની ક્વોલિટી હોય ને, પ્યોર મલ કોટનની ફેબ્રિકની જે વાત કરું, આ ટાઈપનો ફેબ્રિક આવવાનો છે સાહેબ, જો.
ઓકે, આ મલ કોટન છે.
પ્યોર સોફ્ટનેસ સાથે.
ઓકે, આ શું કરેલું છે અને એક ઉપર એને?
આ નવો કોન્સેપ્ટ નીકળ્યો છે, વી નેક આને કહેવાય, સમજી ગયા?
ઓકે, વી નેક પેટર્નમાં પેટર્ન છે.
વી નેક પેટર્નમાં બહુ ડિમાન્ડના સાથે આ વસ્તુ વેચાય છે અત્યારે.
ઓકે
અફઘાની સલવારનો કોન્સેપ્ટ,
ઓકે, એને જે સલવાર છે એને અફઘાની સલવાર કહેવાય.
અફઘાની સલવાર કહેવાય.
ઓકે
અને પ્યોર કોટનનો એનો દુપટ્ટો રહેવાનો છે, પ્રોપરલી 2.5 મીટરનો દુપટ્ટો, જે કે કોઈ વસ્તુમાં આપણે કોઈ કમ્પ્લેન નહીં આવે કસ્ટમરને.
ઓકે ઓકે, 2.5 મીટર સુધીનો દુપટ્ટો મળવાનો છે ઓર પ્યોર કોટન્સમાં, સેમ ફેબ્રિકમાં, tone to tone.
Full size, same fabric,
Okay, tone to tone મેચિંગ્સમાં તમને અહીંયા વેરાયટીઝ મળવાની છે ઓર વેરાયટી જોઈ શકો તમે, લેન્થ પણ જોઈ શકો દુપટ્ટાની. આજુ રાજુભાઈ, એક વખતે લેન્થ બતાવજો, કેમ કે આપણા જે વ્યુઅર્સ છે પ્રોપરલી જોયે અને પ્રોપરલી વેરાયટીઝનો કોન્સેપ્ટ મળે.
full length.
નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ તો રાજુભાઈ, આ કઈ રીતનો ફેબ્રિક? રાજુભાઈ, આ બીજા કોન્સેપ્ટમાં શું શું રહેવાનું છે?
આ બીજો કોન્સેપ્ટ જે આવ્યો છે ને, લખનવી કોન્સેપ્ટમાં વર્ક છે, પ્યોર કોટન ધાગાનો વર્ક છે, પ્યોર મલ કોટન ફેબ્રિક એનો છે. આમાં તમે વર્ક જોઈ શકો કે કેવી રીતનો વર્ક છે, હેવી સ્ટીચ વર્ક. વર્કની જે ફિનિશિંગ છે ને સાહેબ, આ એમ લાગે કે આ વર્ક કાપડમાંથી નીકળી જાય છે એમ. જો કેટલો ફાઇન દેખાય છે આ વર્ક, કેટલો ઉભરતો વર્ક છે બધો.
ઓકે, એવો છે એકદમ. બરાબર.
એમની આ પેન્ટનો કોન્સેપ્ટ જોવો તો એનો કોમ્બિનેશન જે હોય ને, વ્હાઇટ કોમ્બિનેશન સાથે એનો કોન્સેપ્ટ છે.
બરાબર, એના હિસાબે ટોન ટુ ટોન મેચિંગ કર્યો છે.
અને બરોબર, અને એમનો પ્યોરનો દુપટ્ટો છે, પ્યોર મલ કોટનનો દુપટ્ટો આવવાનો છે, ફોર સાઈડ લેસ.
બરાબર. પ્યોર મલ કોટનનો તમને દુપટ્ટો મળવાનો છે. દુપટ્ટામાં ફોર સાઈડ બોર્ડરમાં તમને લેસેડ મળવાની છે.
બરોબર.
ઓર રાજુભાઈ, તો આપણે વાત કરીએ થ્રી પીસ કોન્સેપ્ટની સ્ટાર્ટિંગ રેટ ક્યાંથી થાય છે?
થ્રી પીસ કોન્સેપ્ટના આપણે પાસે 350 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે.
ઓકે, 350 રૂપિયાથી માત્ર થ્રી પીસ કુર્તીની રેટની સ્ટાર્ટિંગ થઈ જાય છે. ઓર કુર્તીઝમાં આગળ બી બહુ બધા ફેસ્ટિવલ સિઝનના વેરાયટી છે. આપણે થોડોક સ્કીપ નહીં કરતા વિડીયોઝમાં, કેમ કે વિડીયોઝને સ્કીપ કરી લેશો તો વેરાયટી જોવા નહીં મળશે. નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ આપણે કોન્સેપ્ટની વાત કરીએ તો રાજુભાઈ, આ કઈ ટાઈપની કુર્તી છે?
આ પણ છે સાહેબ, એકદમ અત્યારે નવરાત્રિનો સિઝન ચાલે છે.
ઓકે,
નવરાત્રામાં તમને નવો કોન્સેપ્ટ, નવો પેટર્ન અને એનો ઘેરવાળો કોન્સેપ્ટનો આનો કુર્તો છે અને શરારા કોન્સેપ્ટનો આનો સલવાર છે, સમજી ગયા?
ઓકે, સરારા કોન્સેપ્ટમાં આપણે સલવાર મળવાની છે ને એમાં જે આ લેસેડ મૂકી છે, આ બધા ગોટાપતિ લેસ છે.
ગોટાપત્તી લેસ કીજીએ, ગરબામાં ડાન્સ કરતો હોય તો દેખાવું જોઈએ કે વસ્તુ છે કોઈ.
ઓકે ઓકે, કંઈક એટ્રેક્ટિવ લાગે છે.
એમનો દુપટ્ટો જો,
ના, દુપટ્ટો તો બહુ જ ફાઇન દેખાય છે રાજુભાઈ, એકદમ મસ્ત, એકદમ એટ્રેક્ટિવ લાગે છે ગોટાપતિ લેસેટના સાથે.
જો
ઓર અહીંયા નાનો બ્રોચ પણ આપ્યો છે ગોટાપતિ લેસનો ઓર ફોર સાઈડ બોર્ડરમાં ગોટાપતિ લેસનો વર્કેટ છે.
આખી four side laces, samosa lace કહેવાય આના.
સમોસા લેસ કહેવાય.
આ જો આખામાં ફોર સાઈડ લેસ છે.
જોઈ શકો તમે, આને સમોસા લેસેટ કહેવાય ને ટોટલી ગોટાપતિ વર્કેટનો લેસેટનો તમારે લેસેટ કરી છે ને જો જે કોન્સેપ્ટ છે એનો બહુ જ ફાઇન છે ને લેટેસ્ટ આઇટમ છે. તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો, કેમ કે વેરાયટી આજે જે રાજુભાઈ બતાવે છે એકદમ લેટેસ્ટ વેરાયટી બતાવે છે. તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો ને સ્ક્રીનશોટ લઈને જે સ્ક્રીન ઉપર નંબર ચાલે છે ને એના ઉપર કોલ કરીને બધી જ જાણકારી લઈ શકો. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ તો રાજુભાઈ, આ કયો આર્ટિકલ છે?
આ પણ અફઘાની કોન્સેપ્ટમાં છે. અફઘાની કોન્સેપ્ટ ઉપર આપણે પ્યોર કોટનમાં લાવ્યા છે.
Pure cotton.
આમાં XXXL, 4XL, 5XL સુધીની વસ્તુ છે, સમજી લો.
ઓકે, મતલબ આપણા જે વ્યુઅર્સ કહેતા હોય 4XL, 5XL કોઈ મેન્યુફેક્ચર્સ નથી આપતો, ખાલી વિડીયોઝમાં કહેતા જ હોય, તો આપણી પાસે રિયલમાં 5XL સુધીની સાઇઝો મળી.
રિયલમાં આ 48નો કોન્સેપ્ટ છે, સમજી ગયા?
આ 48ની સાઇઝ છે,
48 એટલે પ્રોપર 48.
મતલબ 48ની સાઇઝ જે આપણે કહીએ છીએ ને અજીત ઝોનમાં, આ 48ની સાઇઝ તમને પ્રોપર મળવાની છે. ઓર અફઘાની પેટર્ન્સમાં નીચે તમને બોટમ્સમાં વેરાયટીઝ મળવાની છે, મતલબ એકદમ લેટેસ્ટ વેરાયટી છે.
એનો અત્યારે છે ને પેટર્ન વધારે ચાલે છે.
ઓકે, આ માર્કેટમાં બહુ ડિફરન્ટ ચાલે છે અને અફઘાનીનો જે લુકેટ છે ને બહુ જ ફાઇન છે અને એની પાછળ જે દુપટ્ટો છે, દુપટ્ટામાં બી એકદમ ટોન ટુ ટોન મેચિંગ કરી છે.
પ્યોર કોટન કોમ્બિનેશન છે, સિમ્પલ સોબર.
ઓકે, પ્યોર કોટન્સમાં.
અને એનો જો ફ્રન્ટમાં નેકનો વર્ક છે, પ્યોર ઝરી વર્ક છે, ક્યારે પણ આ બ્લેક નહીં થાય, સમજી ગયા?
ઓકે
આ જે વર્ક કોન્સેપ્ટ છે ને, બાંધણીનો એનો કુર્તો આવી ગયો, આના ઉપર આ પ્યોર ઝરીનો વર્ક છે, સમજી ગયા?
ઓકે, આ બ્લેક નહીં થાય. ઓકે, પ્યોર જરીનો વકેટ મળવાનો છે.
એટલો ફાઇન વર્ક કરેલો છે કે આ ક્યારે પણ બ્લેક નહીં થાય, એવો ને એવો જ રહેવાનો છે. આનો કોન્સેપ્ટ 4445 કોમ્બો સેટમાં આવશે,
ઓકે, કોમ્બો સેટમાં વેરાયટીઝ મળવાની છે ઓર વેરાયટી બહુ જ ફાઇન છે ઓર વેરાયટીનો જે કોન્સેપ્ટ છે બહુ જ મસ્ત આર્ટિકલના સાથે છે. ઓર લાસ્ટ આર્ટિકલ રહ્યો છે રાજુભાઈ, અને રાજુભાઈ એનો જે આર્ટિકલ છે બહુ જ ફાઇન છે, એનો નેક બી બહુ જ ફાઇન દેખાય છે રાજુભાઈ.
બરોબર. આ વસ્તુ જે છે ને, આપણે નાયરા કટ તમે જોયો હશો આપણા પુરાણા વિડીયોમાં, બધા રિયોન ઉપર હતા.
ઓકે ઓકે,
આ પ્યોર કોટન ઉપર નાયરા કટ આપણે બનાવ્યો છે અત્યારે.
પ્યોર કોટન ઉપર નાયરા કટ મળે છે, કેમ કે જે મોટી સાઈઝો હોય છે ને એમને કોટન વધારે પ્રિફરેબલ લાગતો હોય ને કોટન એક એવી વસ્તુ છે જે પરમનન્ટ પહેરતા જ હોય કસ્ટમર ને કોટન પહેરવામાં બહુ કમ્ફર્ટેબલ રહેતો હોય રાજુ.
હા, કમ્ફર્ટેબલ રહે અને આનો ક્યારે પણ કલર, કોઈ શ્રિંકેજ, આવો કંઈ કોન્સેપ્ટ આમાં નહીં થતો.
ઓકે, મતલબ આપણે જે બી કુર્તીઝ યા નાયરા કટના જે બી લેટેસ્ટ આઇટમ બનાવ્યા છે બધા જ વોશ કરીને પછી ફેબ્રિકને સ્ટીચ કર્યો, લીવા એપ્રુવલ ફેબ્રિક છે અને ટોટલી તમને વોશેબલ કરેલો ક્લોથ મળવાનો છે અને સ્ટિચિંગ ઓર ફિનિશિંગ ને એમાં બધામાં જે કસ્ટમર્સ કહેતા હોય કેમ કે બધામાં ઓલ્ટરલોક મળવાનો છે રાજુભાઈ?
લીવા એપ્રુવલ પ્રોપર રહેવાનો છે સાહેબ.
ઓકે, પ્રોપરલી તમને ઓલ્ટરલોક્સ પણ મળવાનો છે અહીંયા ફિનિશિંગની સાથે, કેમ કે ગમે તેવી રીતે જે મેન્યુફેક્ચર્સ હોય આવી રીતની તમને સ્ટિચિંગ આપે ને કે એકદમ ખરાબ સ્ટીચ હોય. બાકી આપણે ત્યાં અજીત ઝોનમાં તમને પ્રોપરલી તમને કેમેરામાં લાઈવ બતાવું છું. આ જો તમે રાજુભાઈ કહેતા જ હોય હર વખતે, કેમ કે રાજુભાઈ કહે છે કે સ્ટીચ પ્રોપરલી મળવાની છે, ક્લોથ પ્રોપરલી મળવાનો છે ને એનો બોટમ પણ બહુ જ ફાઇન છે અને દુપટ્ટો બી બહુ જ ફાઇન છે રાજુ.
એ જો, આ પ્યોર કોટનમાં આનો બોટમ છે અને કમ્ફર્ટેબલ પેન્ટ છે.
આ જો મસ્ત.
લેડીઝ લોકોની થાય, બીજી આ હોય ને, આ પ્રોપરલી કમ્ફર્ટેબલ વસ્તુ છે.
ઓકે, કમ્ફર્ટેબલ છે. હા,
અને જે વર્કનો કોન્સેપ્ટ આને નાયરા ઉપર આપેલો છે એ જ બોટમમાં આપેલો છે કે કોમ્બિનેશન બરોબર.
ઓકે ઓકે, આ સેમ ટુ સેમ બોટમ્સમાં આપેલો છે. રાજુભાઈ, મારા વ્યુઅર્સ એવું લાગે છે કે ચાર પીસથી આ કંઈ જ નહીં થશે, તમને થોડાક પીસ ઓર કાઢવા પડશે રાજુભાઈ, કેમ કે રાજુભાઈ આપણી જે વેરાયટી છે,
આપણે પાસે ઘણી બધી વસ્તુઓ છે. આ રિયોન કોન્સેપ્ટ ઉપર છે જો.
કેમ કે રાજુભાઈ એક વસ્તુ કહું તમને, ફ્રેન્કલી એક વસ્તુ કહું છું રાજુભાઈ, કેમ કે મારા જે વ્યુઅર્સ છે ને, એ જે વ્યુઅર્સ જે આપણે ગુજરાતી Ajit Zone Gujarati ચેનલ્સ ઉપર જોતા હોય તો એમને ચાર પીસથી કંઈ જ નહીં થવાનું, આપણે પાંચ ચાર વેરાયટી ઓર બતાવવી પડશે ઓર લેટેસ્ટ વેરાયટીના સાથે. નેક્સ્ટ આર્ટિકલ આ બહુ જ ફાઇન કાઢ્યો છે રાજુભાઈ તમે, આર્ટિકલ બહુ જ ફાઇન છે, મસ્ત હેન્ડવર્ક છે, ટોટલી તમને અહીંયા હેન્ડમાં વર્કેટ મળવાનું છે ઓર ટોટલી તમને કોન્સેપ્ટમાં બોટમમાં આ રિયોન કયો છે રાજુભાઈ?
જરૂર જરૂર. રિયોન 16 કેજી રિયોનની બોટમ છે સાહેબ.
16 કેજી રિયોન મળવાનો છે તમને બોટમ્સમાં. 16 કેજી રાજુભાઈ, 16 કેજી રિયોન આપે છે બોટમ્સમાં. ઓર રાજુભાઈ એમનો તો રેન્જ બી બહુ સારી છે, મતલબ જે તમે રેન્જ કઈ કીધી હતી આપણે?
વિડીયો ઉપર રેન્જ નહીં બતાવવાની છે.
ઓકે, વિડીયો ઉપર રેન્જ નહીં બતાવીએ આપણે. તમારે જોવું હોય ને, તમે ઇન્ટરેસ્ટેડ હોય તો 100% અજીત ઝોનમાં અવાય ને તમને આ બધું જાણવું હોય ને તમારે ઘરે બેસીને માલ જોઈતો હોય ને, સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, ખાલી કોલ જ કરવાનો છે. કોલ કરી લો, તમને બધી જાણકારી રાજુભાઈ પોતે આપશે ને અમારી જે ઓનલાઈન ટીમ છે ને, તમને પ્રોપરલી જાણકારી ત્યાંથી ગાઈડન્સ કરી લેશે. રાજુભાઈ, આ બી બહુ જ ફાઇન વેરાયટી છે.
આ એ બધી વસ્તુ અત્યારે નવી કેટલોગમાં બનાવેલી છે. એનો કેટલોગ આપણે પાસે અહીંયા નથી, પણ 8 પેટર્ન જુદા જુદા,
ઓકે, આ વેરાયટી બહુ જ ફાઇન રહેવાની છે, કેમ કે ઘરે બી પહેરવું હોય ને આ બધી વેરાયટી, તો તમને આર્ટિકલ બધા અલગ અલગ મળવાના છે ને બધાનો જે હેન્ડવર્ક આવશે, બધાનો અલગ અલગ આવશે, પ્રોપરલી મળી જશે મારા વ્યુઅર્સને.
અલગ અલગ, પ્રોપરલી 101%.
મારા વ્યુઅર્સને ટોટલી તમને આ બધી વેરાયટીઝ, હેન્ડવર્ક વેરાયટીઝ અલગ મળવાની છે. કલર ચાર્ટ પણ અલગ અલગ.
કલર, પેટર્ન, ડિઝાઇન બધા અલગ અલગ. કેટલોગનો એટલે અજીત ઝોનનો જે કેટલોગ બની ગયો એટલે ડિઝાઇન પેટર્ન જુદા જુદા.
ઓકે, 100% સ્ક્રીનશોટ લઈ લો તમે, વેરાયટી જોઈ લો, 100% સ્ક્રીનશોટ લઈ લેજો, કેમ કે આ વેરાયટી ગોલ્ડ જેવી વેરાયટી છે. ગોલ્ડ જેવી વેરાયટીઝ આપું છું તમને. ઓર રાજુભાઈ, આપણે જે વાત કરીએ કે નેક્સ્ટ વિડીયોઝ આપણે બોટમ્સ વેરનો જોયો તો બોટમ્સમાં આપણી પાસે, તમે મને કીધું 450 વેરાયટી છે, તો આપણી પાસે કુર્તીઝમાં વેરાયટીઝ કેટલી છે?
કુર્તીઝમાં આપણે પાસે 500-600 વેરાયટી કુર્તીઝમાં છે. ટુ પીસમાં આપણે 50થી 60 વેરાયટી ટુ પીસમાં મેન્ટેન કરેલી છે અને થ્રી પીસનો તો કોઈ ગણતરી નથી. કયો
ઓકે, મતલબ થ્રી પીસની કોઈ ગણતરી જ નથી. લિમિટથી બહાર વેરાયટીઝ મળવાની છે ઓર લિમિટથી બહાર વેરાયટી જોઈ હોય, 100% અજીત ઝોનમાં અહીંયા વિઝિટ કરાય ઓર રાજુભાઈ પોતે તમને અનલિમિટેડ વેરાયટીઝ બતાવશે. જ્યાર સુધી તો તમારા મોઢામાંથી ઇનફ નહીં નીકળે ત્યાર સુધીના મારા રાજુભાઈ છે ને વેરાયટી તમને બતાવશે. ઓર વેરાયટી એટલી શાનદાર મળવાની છે ને તમને, તો તમે કલેક્શન જોઈ જોઈને થાકી જશો ઓર તમે પોતે રાજુભાઈને કહેશો, "રાજુભાઈ, ઇનફ કરી નાખો યાર, મારો બજેટ બહુ પૂરો થઈ ગયો છે, કેમ કે મારી લિમિટેશન પૂરી થઈ ગઈ છે. તમારાથી ખાલી થ્રી પીસ જોઈને ખાલી 4 લાખનો બિલિંગ મારો અહીંયા જ બની ગયો છે. અત્યારે બોટમ વેર બાકી છે રાજુભાઈ." તો રાજુભાઈ, એના સિવાય આપણે થ્રી પીસમાં આ રાઉન્ડ કુર્તી પણ મળે છે આપણી ત્યાં?
બરોબર. રાઉન્ડ કુર્તીઓ છે, આમાં પણ આપણે પાસે 225થી માંડીને બધી વસ્તુઓ છે, ઘણી બધી.
ઓકે, 225થી બી રાઉન્ડ અપ વેરાયટીઝમાં તમને અહીંયા હોલસેલ ઓર મેન્યુફેક્ચરિંગ રેટમાં વેરાયટીઝ મળી જશે. ઓર આ બધી વેરાયટીઝ બી આપણે વિડીયો લઈ આવવાના છે નેક્સ્ટ ટાઈમમાં. ઓર
નેક્સ્ટ વિડીયોમાં આપણે ચોક્કસ આમાં નવી ડિઝાઇનો બતાવીશ.
ચોક્કસ એમાં જે લેટેસ્ટ વેરાયટીઝ આવશે, રાજુભાઈ નેક્સ્ટ વિડીયોઝમાં લઈને આવવાના છે. ઓર નેક્સ્ટ વિડીયોમાં બી રાજુભાઈના સાથે જ વિડીયો બનાવવાના છે. ઓર રાજુભાઈ બધી જ વેરાયટી બહુ સારી બતાવી ઓર રાજુભાઈ બહુ જ મજા આવી. ઓર મારા જે વ્યુઅર્સ છે, શાયદ એમને બી બહુ બધા મજા આવી હશે ને વેરાયટીનો કલેક્શન બહુ સારો લાગ્યો. મળીએ આપણે નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.